પીઠી પતી ગઈ હોય તો પેલા ખાલી કેરબા મોકલાઈ દો.
તને એક પાણીનો કેરબો માથામાં માર્યો હોય ને, આવીને લઈ જા તારા ખાલી પાણીના કેરબા. ભલે તારો કેરબો આયા રામાયણ થઈ ગઈ છે. મુઈ ફોન ડેટકા.
હલો, હા એસપી સાહેબ, હવે છોકરી ભાગી ગઈ છે એટલે તમારે એક કામ કરવાનું છે કે સુરતની અંદર જેટલી પાણીપુરીની લારી છે, જેટલી લોચાની લારી છે, એની આજુબાજુના તમામ જગ્યાના સીસીટીવી ફૂટેજ કાઢો એટલે છોકરી ક્યાં આવી હતી ખબર પડી જાય.
લાલા, તને એસપી ઓળખે?
ના ભાઈ, હોમગાર્ડ હતો.
સમાજમાં નાક કપાયું છે, ઘેર ઘેર ખબર પડી ગઈ છે.
છોકરી ભાગી ગઈ છે, ઘરનો માહોલ ગરમ છે. મૂક ફોન, હાંજે બધી માંડીને વાત કરીશ. જે થયો એ બહુ ખરાબ થયો.
ડેટકા, શીકા પાડવા ગયો તું, વળી ગયો ને ઊંધો. તને મારી નાખવાનું મન થાય ડેટકા. એટલે કહેતા હોય અમે કે લગન પેલા પિક્ચર જોવા લઈ જાવ માં, લગન પેલા આઈફોન અપાયો ને ગયો આઈફોન. તને નો ખબર હોય મારા ડેટકા, તું ભોળો પડ વહી ગઈ ને.
હવે મોટા ભાઈ, ડેટકાને ખખડાવવાથી શું થવાનું છે કયો મને? એના મા બાપને ફોન કરો છોકરીને, એટલે ખબર પડે કે હું હકીકત છે. કરો ફોન એને.
હાલો, તમે મારી ઘરે આવો છો કે પછી ન્યા ઉસકાઈ લઉં તમને? આવો જલ્દી, મારો ડેટકો તડી પાર થઈ જાય નકર. આવો જલ્દી. આ કાઢ નાખ તારા હોનાન બોનાન બધું કાઢ નાખ તું. સોળાઈ ગઈ તારી પીઠી, કપાઈ ગયું નાક. સાંભળે સામૂહિક.
હવે અમારા દીકરાની જિંદગી તો બગડી ગઈ, સમાજમાં હવે એને કોઈ ઊભો નહીં રાખે. તમારી છોકરીનો જો પ્રેમ સંબંધ બીજે ક્યાંક હતો તો તમે એ જાણ કેમ ન કરી? હવે અમારે શું લાઈન લેવી કયો?
આ ડેટકાને અમારે કયા સર્કસમાં નાખવું હવે ઈ કયો?
બાપ તરીકે તમે એટલું ન કરીએ ક્યાં? તમારી દીકરી ક્યાં જાય, કોને મળે? સમાજમાં તમારી ફજેતી થઈ ગઈ.
વેવાય, અમે દુઃખમાં છે ને આવી કેમ વાતું કરો? તમારે સહકાર આપવો પડે. દીકરી તો મારી ગઈ, સમાજમાં આબરૂ તો મારી ગઈ, અને આમ કેમ તમે અમને દબાવો છો?
દબાવવાની ક્યાં કરો? છેલ્લે એણે મંચુરિયન ક્યાં ખાધું તું?
અશ્વની કુમાર.
અશ્વિની કોઈ હારે તું હારે?
હા, એની બે ત્રણ બેનપણીઓમાં.
કોણ?
અચ્છા, મને એમ કહો કે પાણીપુરી તીખી ખાતી હતી કે મીઠી?
તીખી.
તીખી? મોટા ભાઈ, તીખી પાણીપુરી સમજ્યા?
છોકરી શાતીર હતી એમ ને?
હા.
છેલ્લે એણે આલુપુરી ક્યાં ખાધી હતી?
કતાર ગામ.
કતાર ગામ. હાલો, કતાર ગામ એટલે પછી ન્યાજ પૂરું થઈ ગયું.
એ વેવાય, વેવાય.
વેવાય, વેવાય,
આ સંજોગો આપણને ક્યાં લઈ આવ્યા?
હું
આજે વિખૂટા પડવાના બે પરિવારને દિવસો આવ્યા.
તો આપણે શું કરી શકીએ?
એ ગમે તેમ થાય, હું તમારો પીછો નહીં છોડું હો. બનાવો લસકો સા અને આવો રૂમમાં લઈને.
એણે લુગડા કયા પહેર્યા હતા યાદ છે?
કાળા કલરની લેગીસ પહેરી હતી.
અને માથે ટોપ કયો હતો?
તને યાદ હોય તો કે કયા કલરનો હતો?
ગુલાબી કલરનો.
માથે ઓઢણી હતી?
એટલું બધું ધ્યાન રાખીને ન બેઠા હોય.
ધ્યાન બધું રાખવું પડે. તું એનો બાપ છો,
તુંય બાપ છો.
હું મારાનો બાપ છું. તારી વહી ગઈ,
મારી ગઈ પણ તો એટલું બધું રાડું રાખમાં.
અમારી ઇજ્જત લઈને ગઈ.
મારી હોતે ગઈ છે.
આ બળતરા એટલે છે,
અમને બળતરા નહીં હોય.
તને નથી બળતરા?
અરે પણ એ પણ એટલી બધી,
આ પણ આવી કેવી વાતું કરે હે?
અરે પણ મોટા ભાઈ શાંતિ રાખો ની. એ બહુ લવારી નહીં હો,
લવારી નથી કરતો, એ લવારી કરે છે.
શાંતિ રાખો.
એક તો દુઃખમાં છું,
અરે દુઃખમાં આવે તમારું નાક કપાઈ ગયું એનું હું?
પડતામાં પાટું મારો છો.
હું પડતામાં પાપ આને આ માણાના
તમને તમને તો ઢીકે પાટે મારવા જોઈએ.
તમને મારવા પડે.
શાંતિ રાખજો હવે.
શાંતિ છે.
બોલમાં આની દીકરી જાય એટલે ખહી ગયું આનું, બીજું કાંઈ નથી. એટલે આને બહુ કાંઈ કહેવાય નહીં. મરી જાવ બે.
તમે મરી જાઓ.
તું મરી જા, તું મરી જા, તું મરી જા.
તું મરી જા, તું મરી જા. મરવાનું મને કે તું મરી જા.
તો આને મારી નાખ, આ પાડીને, આ પાડીને કુવા, આ પાડીને કુવામાં નાખ દે.
એને હું કામ મારું? તારી વહુને નાખી દે.
એ પોલીસને ફોન કરો લ્યો.
પોલીસ વાળીની લાલા સમજી લેજે. આમ જો, રેવા દે લાલા, રેવા દે લાલા.
નહીં નહીં નહીં, હું કરું એસપી ને ફોન.
પેલા આપણે એક અરજી આપી દઈ. અરજી અરજી આપ્યા પછી સીધી થાય એફઆઈઆર. હાલ ગેંડા, તારી લીધે હલવાવ છું.
હાન પેલા જો આનો નિકાલ નહીં આવે ને તો પોલીસ કેસ થાય, જેલમાં જવાની તૈયારી કરી નાખજો.
આખું સુરત ખોલી નાખો. છોકરી મને હાંજ પેલા જોઈ અને ભગાડનારના મનમાં એકવાર એવું થવું જોઈએ કે આ કોના દીકરાની હોવ હતી. એના ટાંટિયા તોડી નાખો, પગમાં એટલી હોક્યું મારો કે પગમાં લોખંડની પ્લેટ આવી જોઈ.
હલો, સુરત જિલ્લાના તમામ તાલુકા અને તમામ ગલીઓ ફરી વળો અને જે પકતી ના થાય ને એના ટાંટિયા તોડી નાખજો, સમજ્યા?
બપ્પા બપ્પા, જલપા મળી?
આને એની મા પાસે મૂક્યા જા, ડેટકા મૂક્યા આને એની મા પાસે. આવો છોકરો માંડ માંડ એને કાંઈક માંડ માંડ છૂતું ને આ ડેટકાનું.
હલો,
હો વાતની એક વાત, દીવો લઈને ગોતવા જાય ને તોય આવો પરિવાર ન મળે, આમે કહી દીધું.
પણ તો શું કરવું, આપણી દીકરીએ આપણું નાક કપાયું એટલે આપણે વેવાયનું સાંભળીએ છીએ ને.
હું એક વાત કહું, તારી નાની દીકરી રીટાનો સંબંધ ગોઠવી નાખી તો કેમ થાય?
પણ બાપુજી, રીટા તો હજી નાની છે, પીટીસી નું ત્રીજું વરસ હાલે છે.
આપણી રીટાને ઈ ડેટકો ગમે ન ગમે એની શું ખાતરી બાપુ કો?
રીટાને ઈ ડેટકો ગમે કે ન ગમે, ગમાડી જ દેવો પડશે.
ડેટક્યો કોને કહો છો?
નહીં નહીં, અમે તો અમારી વાતો કરી.
તો ભલે.
શું કરું કયો?
લ્યો ચા.
વેવાણ, અહીં બેસી જાવ, ઘણા સમયથી આપણે આ રે નથી બેઠા હો.
સુરતમાં તમારા જેવો પરિવાર અમને ન મળે એટલે હવાર દીના તમારી વાહે લબડીએ છીએ.
કુદરતની સામે કોનું આયેલું છે વેવાણ?
એક વાત કહું?
અરે બે વાત કરો ની.
મારા જલપા નાની બેન છે ને રીટા, એ પીટીસી નું ત્રીજું વરસ કરે છે. જો તમે કયો ને તો અમાર રીટાનું તમારા કાના હારે સગાઈનું ગોઠવી દઈ.
એટલે કાનાની પીઠી રીટારે રિપ્લેસ થાય?
એટલે
એટલે એટલે સમાજમાં આપણે એમ કહેવાનું કે જે કાનાની પીઠી થઈ હતી એ રીટારે થઈ છે અને જલપાની બાદબાકી થઈ છે એમ?
એ નહીં નહીં મોટા ભાઈ, એવું કાંઈ નથી કરવાનું આપણે.
ના ના ના, સીધી પીઠી રિપ્લેસ કરીને સીધી ઘાલ દે રીટાને.
એવું આપણે કાંઈ કરવું જ નથી.
અરે પણ તું આ કેમ મારશો?
અરે કાંઈ, અરે એવું એવું નથી કરવું આપણે.
આ હા હા હા, ના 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 ના, કદાપી નહીં બને, કદાપી નહીં બને.
ની મેળાવે વેવાણ, તમે જાઓ, અમે વિચારીને કેવું.
પણ
જાવ તમે, નકર ધોકા લેવું.
જાઓ જાઓ, અમારે હજી પોલીસને ફોન કરવાનો છે.
જાવ નકર પટ્ટાવાળી થાય હમણાં. લવ વરાછા પોલીસ સ્ટેશનનો પટ્ટો. પણ તે લાલા આવું કેમ કીધું?
અરે આઈડિયા બહુ જોરદાર આપ્યો છે.
હું
આપણે આપણો ગાંડો વટાવવાનો છે તો વટાઈ દઈએ, પણ શાંતિ રખાય.
હા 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 હા, શરૂઆતમાં આપણે શેળ બતાવી તો એ લોકોને એવું લાગે કે આ લોકોને ગરજ છે. Very good.
તમે સળ બતાવો કે ગમે કરો, મારે તો મારી જલપા જ જોઈ, જલપા.
આ ડેટકાને ફુદક ફુદક બંધ કરાય. લાલા જાય ને બે પટ્ટા માર, પટ્ટા માર, ઇસકો દે રે બાબા.
અલા ભાઈ, તારા નાટક શું છે?
કાકા, મારે મારી જલપા જોઈ છે, આ લોકો મને બીજી પધરાવે છે.
અરે મૂર્ખ માણસ, અત્યારે આબરૂ ને ઇજ્જતનો સવાલ છે. આવી ઘટના ભૂતકાળમાં મારી હારે થઈ હતી.
હું વાત કરો છો? હું થયું તું?
તારા કાકી સાલુ લગ્નમાં ભાગી ગયા હતા.
પછી?
પછી એના પરિવાર વાળાએ રાતો રાત એવું ડિસિઝન લીધું કે એની નાની બેન હારે મારા લગ્ન કરાવ્યા.
પછી હું થયું?
પછી લગ્ન પછી ઈ ભાગી ગઈ.
હું વાત કરો?
હા, એટલે કહેવાનો મતલબ એમ છે કે જે મળે ને એમાં કરી લેવાય, નકર તારી દશા જોઈને મને એવું લાગે છે કે તારા સત્તાવન વર્ષે લગ્ન નહીં થાય.
ગેસ થઈ ગયો.
અરે મોટા ભાઈ, વેવાઈની સામે હું ધડાકા કરો?
એને ધડાકા કર્યા કઈ નહીં.
હવે વેવાઈ, કાનાને અમે સમજાવ્યો અને કાનો માની ગયો છે, બરાબર? એટલે ઘીના ઠામમાં ઘી ભળી ગયું છે. હવે તમારી છોકરીને તમે પૂછ્યું એ તો હા પડશે ને?
એને પૂછવું પડે.
લા કેવી ના છે, હજી એને પૂછ્યું નથી, પેલા અમને હા પડાઈ દીધી, એને ના પાડી તો?
એની ચિંતા કરો માં, એ મારી દીકરી છે, ના ન પાડે.
તો એક કામ કરો, અત્યારે ક્યાં છે?
હોસ્ટેલમાં છે, પીટીસી કરે છે.
તો એને અહીંયા આવતા કેટલો ટાઈમ લાગે?
કલાક હવા કલાક.
તો એક કામ કરો ને, તાત્કાલિક અહીંયા બોલાવો અને આગળની પ્રોસેસ ચાલુ કરો.
ભલે લાલભાઈ.
આ રોલ બાસ ટોળકી છે હાવ.
હવે શાંતિ રાખવાની, બધું કામ કરવાનું હોય બધું થઈ જાય.
કાના, તું તો રાજી છો ને? જોજે અમને અંધારામાં રાખતો નહીં, જે હોય હાસુ કહી દેજે, રાજી છો ને? થોડું ધડાકો. આ લાગણીના અવાજ છે, આને આમ જ હોય.
કેળાને દ્રાક્ષ નાખીને હેરો બનાવો ને ઘીમાં લસપસ.
આલે લે, તમને શેરો ભાવે?
તમારા હાથનું બનાવેલું હંધુય ભાવે.
આ આ હું વાતું હાલે છે?
અમે કોફી બનાવીએ છીએ ફૂલ.
હવે ફૂઈ વાળી ના થાતા, હું તમારા કરતા બત્રી વરસ નાની છું. લ્યો હાલી મળ્યા છે, બધા નાના થવાના બહુ ભરખા છે. હમ.
તમે મુજાતા નહીં હો, સકલા કેદી બાજ ન બને.
કાનાની બાઈ ભાગી ગઈ આપણી ગલીમાં ખબર પડે ને એ પેલા આપણે ઘર બદલાવી નાખી લાલા.
અત્યારે ઘેર ઘેર આવું છે, કાંઈ ઘર ન બદલાય.
એ ગામનું ધ્યાન રાખો છો ને એના કરતા ઘરનું ધ્યાન રાખો તો સારું.
એટલે?
એટલે એમ કે ઘરની બાયું ક્યાં જાય છે, શું કરે છે ને એનું ધ્યાન રાખો.
અરે પણ તમે કેવા શું માંગો છો?
તારી હારે તો કાના જેવું થાય ને ત્યારે તને ખબર પડશે.
શું થાય?
બાકાજી કી.
બાકાજી કી.
બટા રીટા, અમે દુખી થઈ ગયા હો. આ તારી બેન જલપા છે ને અમારું નાક કપાવીને ગઈ છે, સમાજમાં અમારો ફગોળિયો થઈ ગયો. અને આ ખજૂરભાઈ જેવો પરિવાર આપણને ક્યાંય ન મળે. એટલે બેટા, આપણા ઘરની ઇજ્જત તારા હાથમાં છે.
એટલે?
એટલે એમ કે તું ખજૂરભાઈ નો દીકરો છે ને કાનો, એને હારે લગ્ન કરી લે.
એટલે મારા ફ્યુચરનું?
તારું ફિશર ગયું દરિયામાં. સાની મની લગ્નના મંડપમાં બેસી જાજે, નકર નાકમાં ઢીકો મારી અને તારી નાકોડી ફોડી નાખે. હાલ મળતા.
પપ્પા, પપ્પા.
આવીને લઈ જા તારો કેર.
ફરીથી ક્યાં બે બાજુ દબાણ છે? કઈ બાજુ દબાણ?
તમારે દબાણે છે, અમારે કઈ નથી.
ફરી વળો અને
સોરી.
કૂતરા હમ.
અરે યાર, ભૂલ થઈ ગઈ, મારી જ ભૂલ થઈ ગઈ,
આખું સુરત ખોળી નાખો.
ભૂલ થઈ ગઈ.
ગમે મારે લોસો પડી ગયો. આ લઈ લો તો, આ બે લઈ લો, એ ભટકાય છે. મને ભૂલાઈ ગયું પાછું. આજે હવે યાદ કર્યું. આજે દેવ મારે
આજે દેવ દિવાળી છે.
અત્યારે પછી છે ને મારું જો સોત્રી વર્ષે, સોરી.
અને હમ ચલો ડન.